તળાજાના પીથલપુર ગામે છાસઠ કેવીની બાજુમાં ગૌચરાણમાં ખેડૂતોની સભા યોજાઈ. અનેક પ્રશ્નો લઈ ખેડૂતો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટ કમલેશ ઢાપા.
હું મુકેશભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા, બત્રીસ નંબરની સીટ, ઝાંઝમેર. આજે ખેડૂત જાગૃતિ અભિયાન અંતર્ગત, એટલે કે ખેડૂતને જાગૃત કરવા માટે એક ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને મારી પાસે અનેક પ્રશ્નો આવ્યા છે, જે જાહેર ક્ષેત્રના છે, જે લાઇટના છે, પાણીના છે, રોડ રસ્તાના છે, રેશનના છે, ઘણા એવા બધા પ્રશ્નો છે કે જે આમ જનતા પીડાઈ રહી છે. એના માટે હવે ખેડૂતને જાગૃત કરવા એ જ અમારો ઉદ્દેશ્ય છે. ખેડૂતને સુવિધા આપવી એ જે જે મારા હસ્તક પ્રશ્નો આવ્યા છે, પશુ દવાખાનાના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, લાઇટના પ્રશ્નો છે, પીજીવીસીએલના પ્રશ્નો છે, આ જે બધા પ્રશ્નો આવ્યા છે એને આગળ એ હવે અમારી જવાબદારી રહેશે. ખેડૂતોનો સારો એવો સહકાર મળ્યો અને અમે તમામ પ્રશ્નોને વાચા રજૂઆત કરીશું, યોગ્ય ઓફિસોમાં પહોંચાડીશું અને એનું નિરાકરણ લાવવા માટે પ્રયત્નો કરીશું. અને આગામી પણ ખેડૂતોને આવી જ રીતે જાગૃત થવા માટે અમે આવી ખેડૂત સભાઓ કરતા રહીશું. એવું અમે ખેડૂતોને મુસીબત આવે અમે એ પ્રશ્નો માટે લડવા તૈયાર રહીશું. ખેડૂતોના સહકારની અપેક્ષા છે.